નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જંબુસર ગામમાં ઉપદેશી ડાયાભાઈનું શિક્ષકમાંથી નિવૃત્ત થતા ભવ્ય સ્વાગત. ડાયાભાઈ ઉપદેશી પોતાના માતા પિતા અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર પ્રતિમાને ફુલહાર કરીને કાર્યક્રમ શરૂ કર્યો. શિક્ષકમાંથી નિવૃત્ત થયેલા ઉપદેશી ડાયાભાઈનું પોતાના વતનમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. ઉપદેશી ડાયાભાઈ તારીખ 31/5/2024ના રોજ શિક્ષકમાંથી નિવૃત્ત થયા હતા. ઉપદેશી ડાયાભાઈએ જણાવ્યું હતું કે હું અલગ અલગ ગામડાઓમાંથી શિક્ષક તરીકે ફરજ બજાવી હતી, ત્યારે મને આજે પણ એ બાળકો બહુ યાદ આવે છે. ડીજેના તાલ સાથે મહેમાનો ઝૂમી ઉઠ્યા હતા. આ કાર્યક્રમમાં સમગ્ર સમાજ અને સગા સંબંધીઓએ ડાયાભાઈને મોમેન્ટ અને સાલોથી ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું. જંબુસર ગામમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
24/2/1987થી પ્રાથમિક શિક્ષક તરીકે જોડાયેલો અને 31/5/2024એ રિટાયર્ડ થયો છું. લગભગ 37 વર્ષની નોકરી કરી અને ખૂબ આનંદ, ખૂબ ઉત્સાહ અને અતિ આનંદથી નિવૃત્ત થાઉં છું. મને એનો ખૂબ આનંદ છે કે મારાથી જે કાંઈ બન્યું એ મેં મારા નોકરી કાળ દરમિયાન કર્યું છે. મને આ ગામનો, ભાઈઓનો, વડીલોનો ખૂબ સહકાર મળ્યો છે. છતાં જે જે સ્કૂલમાં મેં નોકરી કરી છે ત્યાં પણ મને ગામનો, બાળકોનો ખૂબ ઉત્સાહભેર સહકાર મળેલ છે. છેલ્લે જે ગામમાંથી હું રિટાયર્ડ થયો ત્યાં મેં 25 વર્ષ સુધી નોકરી કરી અને હવે હું ત્યાંથી જ રિટાયર થયો. એ લોકોએ પણ મારા સ્ટાફ, મારા ગામે આવી જ રીતે મને સન્માન કરી અને ત્યાંથી વિદાય કર્યો છે. હું એ સર્વેનો ખૂબ ખૂબ આભારી અને ઋણી છું. આપ પણ અહીંયા પધાર્યા અને મને બે શબ્દો બોલવાની તક આપી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.